akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે વિચરતી જાતિઓ અને સમુદાયોના વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ. પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો જાહેર કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત પાકિસ્તાન સાથે સારા સંબંધો ઈચ્છે છે, પણ સરહદ પારના આતંકવાદને નજરઅંદાજ ન કરી શકાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ખાદીના નવા વિક્રમજનક વેચાણને પ્રોત્સાહક સિદ્ધિ ગણાવી. હરિયાણામાં નેવું બેઠકો પર વિધાનસભા ચૂંટણી માટે સાંજે પાંચ વાગ્યા સુધી સરેરાશ એકસઠ ટકા મતદાન નોંધાયું. કેન્દ્રીય મંત્રીમંડળે પાંચ ભારતીય ભાષાઓ પાલી, પ્રાકૃત, આસામી, બંગાળી અને મરાઠીને શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો આપવાની મંજૂરી આપી. અને નિશાનેબાજ દેવાંશીએ પેરુમાં આઈએસએસએફ જુનિયર વિશ્વ નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં મહિલાઓની પચીસ મીટર સ્ટાન્ડર્ડ પિસ્તોલ સ્પર્ધામાં બીજો વ્યક્તિગત સુવર્ણચંદ્રક જીતી લીધો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર વિચરતી જાતિઓ અને સમુદાયોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આજે મહારાષ્ટ્રમાં વાશીમમાં શ્રી મોદીએ એમ પણ કહ્યું કે સરકારનો દરેક નિર્ણય નીતિ વિકસિત ભારતને સમર્પિત છે અને ખેડૂતો આ પરિપ્રેક્ષ્યમાં મુખ્ય આધારસ્તંભ છે. લગભગ ત્રેવીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાની કૃષિ અને પશુપાલન સંબંધિત વિવિધ પહેલ શરૂ કરાવતી વખતે પ્રધાનમંત્રીએ વાશીમના પૌહરાદેવી ખાતે બંજારા સમુદાયના સમૃદ્ધ વારસાને દર્શાવતા બંજારા હેરિટેજ મ્યુઝિયમનું પણ ઉદ્ઘાટન કર્યું. આ ચાર માળના મ્યુઝિયમમાં તેર ગેલેરીઓ છે, જે તેના નેતાઓ અને ચળવળના ચિત્રો દ્વારા બંજારા વારસાને પ્રકાશિત કરે છે. શ્રી મોદીએ નવ કરોડ ચાળીસ લાખ ખેડૂતોને અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો જાહેર કર્યો. રાજ્યની નમો શેતકરી મહાસન્માન યોજના હેઠળ નેવું લાખ ખેડૂતોને એક હજાર નવસો કરોડ રૂપિયાથી વધુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સભાને સંબોધિત કરતી વખતે પ્રધાનમંત્રીએ કહ્યું કે મહારાષ્ટ્રમાં દેશની આર્થિક પ્રગતિનું નેતૃત્વ કરવાની અપાર ક્ષમતા છે અને આ ત્યારે જ વાસ્તવિકતા બની શકે જ્યારે ગરીબો, ખેડૂતો, મજૂરો, દલિતો અને વંચિતોના સશક્તિકરણનું અભિયાન ચાલુ રહે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મુંબઈ અને થાણે જેવા શહેરો વિકસિત ભારત બનાવવા માટે ભવિષ્ય માટે તૈયાર હોવા જોઈએ. અટલ સેતુ, મુંબઈ મેટ્રો અને કોસ્ટલ રોડ સહિત મુંબઈ મેટ્રોપોલિટન પ્રદેશમાં વિવિધ માળખાકીય વિકાસની વાત કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ્સ માત્ર લોકોના જીવનને સરળ બનાવશે નહીં, પણ ઉદ્યોગોને પ્રોત્સાહન આપશે અને રોજગારીની નવી તકો ઊભી કરશે. તેઓ આજે સાંજે થાણેમાં અનેક મહત્વપૂર્ણ મેટ્રો અને રોડ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા બાદ બોલી રહ્યા હતા. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે કહ્યું છે કે અન્ય કોઈ પાડોશીની જેમ ભારત પણ પાકિસ્તાન સાથે સારા સંબંધો ઈચ્છે છે, પરંતુ સરહદ પારના આતંકવાદને નજરઅંદાજ કરી શકાય નહીં. ઇસ્લામાબાદમાં પંદર અને સોળ ઓક્ટોબરે યોજાનારી શાંઘાઈ સહયોગ સંગઠનની આગામી પરિષદ દરમિયાન ભારત પાકિસ્તાન સાથે તેના સંબંધો અંગે ચર્ચા કરશે નહીં. તેમણે આજે નવી દિલ્હીમાં આઈસી સેન્ટર ફોર ગવર્નન્સ દ્વારા આયોજિત વહીવટીતંત્ર પરના સરદાર પટેલ વ્યાખ્યાનમાં ભાગ લેતા પત્રકારો સાથે વાતચીત કરી હતી. ડોક્ટર જયશંકરે ભારપૂર્વક જણાવ્યું હતું કે પરિષદમાં તેમની સહભાગિતા બહુપક્ષીય સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમણે કહ્યું કે સાર્ક મામલે પ્રગતિ થઈ રહી નથી, કારણ કે તાજેતરના વર્ષોમાં બેઠક થઈ નથી. તેમણે કહ્યું કે તેનું કારણ એ છે કે એક સભ્ય દેશ બીજા દેશ વિરુદ્ધ સરહદ પારના આતંકવાદમાં સામેલ છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે ભારતનો ઈશાન પ્રદેશ એ દેશનું હૃદય અને આત્મા છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી ધનખડે કહ્યું કે ઉત્તર પૂર્વ એ માત્ર ભૌગોલિક પ્રદેશ નથી, પરંતુ સંસ્કૃતિ, પરંપરા અને કુદરતી સૌંદર્યનું જીવંત ચિત્ર છે, જે ભારતના સારને પ્રતિબિંબિત કરે છે. ઉપરાષ્ટ્રપતિએ પ્રદેશના સમૃદ્ધ આધ્યાત્મિક અને કુદરતી વારસાની નોંધ લીધી. તેમણે તેની જીવંત સંસ્કૃતિ, વિશિષ્ટ ખોરાક અને તેના લોકોની ઉર્જાની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ખાદીના નવા વિક્રમજનક વેચાણને પ્રોત્સાહક સિદ્ધિ ગણાવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે દેશવાસીઓમાં સ્વદેશી તરફના પ્રેમની પ્રશંસા કરી હતી. ખાદી ઇન્ડિયાએ રેકોર્ડ વેચાણ હાંસલ કર્યું છે. ગાંધી જયંતિના અવસર પર નવી દિલ્હીના ખાદી ભવનમાં માત્ર એક જ દિવસમાં બે કરોડ એક લાખ સાડત્રીસ હજાર રૂપિયાના ઉત્પાદનોનું વેચાણ થયું હતું. શ્રી મોદીએ ખુશી વ્યક્ત કરતા કહ્યું કે આ સિદ્ધિ ખાદી સાથે સંકળાયેલા કારીગરોને પણ ટેકો આપશે. દરમિયાન ગૃહમંત્રી amit shah એ પણ કહ્યું હતું કે ખાદી અને સ્થાનિક ઉત્પાદનો ખરીદવાની પ્રધાનમંત્રી મોદીની અપીલ ક્રાંતિકારી છે. તેમણે જણાવ્યું કે તેમના નેતૃત્વમાં ખાદી ઉદ્યોગ આજે નવા રેકોર્ડ સ્થાપી રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હરિયાણામાં નેવું બેઠકો પર વિધાનસભા ચૂંટણી માટે સાંજે પાંચ વાગ્યા સુધીમાં સરેરાશ એકસઠ ટકા મતદાન નોંધાયું હતું. બે કરોડ ત્રણ લાખથી વધુ મતદારો એક હજાર એકત્રીસ ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. સમગ્ર રાજ્યમાં કુલ વીસ હજાર છસો બત્રીસ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા.
કેન્દ્રીય મંત્રીમંડળે પાંચ ભારતીય ભાષાઓ પાલી, પ્રાકૃત, આસામી, બંગાળી અને મરાઠીને શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો આપવાની મંજૂરી આપી છે. પાલી ભાષાનો ઉદ્ભવ ઐતિહાસિક મગધ પ્રદેશમાં થયો હતો. તે જૂની ભારત આર્યન, વૈદિક અને સંસ્કૃત બોલીઓ સાથે સંબંધિત બૌદ્ધ પ્રાથમિક પ્રામાણિક ભાષા હતી. શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યા બાદ તેના અભ્યાસ અને સંરક્ષણને પ્રોત્સાહન આપવામાં આવશે. આકાશવાણી સાથેની ખાસ વાતચીતમાં બનારસ હિન્દુ યુનિવર્સિટીના પાલી અને બૌદ્ધ અધ્યયન વિભાગના વરિષ્ઠ પ્રોફેસર ડોક્ટર સિદ્ધાર્થ સિંહે જણાવ્યું હતું કે ભારતીય સભ્યતા, બૌદ્ધ ધર્મ અને સંસ્કૃતિના વિકાસ માટે પાલી ભાષા આવશ્યક રહી છે. તેમણે કહ્યું કે ભાષાઓ ભારતને દક્ષિણ પૂર્વ એશિયા સાથે જોડવામાં અને ગૌતમ બુદ્ધના ઉપદેશોને ફેલાવવામાં મદદ કરે છે. મહાત્મા બુદ્ધ અને મહાવીર જેવા મહાનુભાવોના ઉપદેશો પ્રાકૃતિક ભાષામાં છે. પ્રાકૃત ભાષા, જેના કારણે તેમણે તેમના ઉપદેશોને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડ્યા છે. ભારતીય નિશાનેબાજ દિવાંશીએ પેરુમાં આઈએસએસએફ જુનિયર વિશ્વ નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં મહિલાઓની પચીસ મીટર સ્ટાન્ડર્ડ પિસ્તોલ સ્પર્ધામાં તેનો બીજો વ્યક્તિગત સુવર્ણચંદ્રક જીત્યો છે. દિવાંશીએ છસોમાંથી પાંચસો ચોસઠ માર્ક મેળવ્યા હતા, જ્યારે માનવી જૈને પાંચસો સત્તાવન માર્ક સાથે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. શિખા ચૌધરીએ પાંચસો ચોપન માર્ક સાથે ચોથા ક્રમે રહી હતી. પુરુષોની જુનિયર સ્ટાન્ડર્ડ પિસ્તોલ સ્પર્ધામાં સુરજ શર્માએ સુવર્ણચંદ્રક જીત્યો હતો અને મુકેશ નેલાવલ્લીએ આ સ્પર્ધામાં અગાઉ ચાર સુવર્ણચંદ્રક મેળવ્યા છે અને હવે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. અગાઉ મુકેશ નેલાવલ્લી, રાજવર્ધન પાટીલ અને હરસિમર સિંહ રટ્ટાની ત્રિપુટીએ પુરુષોની પચીસ metre rapid fire pistol team સ્પર્ધા જીતી લીધી હતી. ભારત તેર સુવર્ણચંદ્રક, બે રજત અને છ કાંસ્ય સહિત કુલ એકવીસ મેડલ જીતીને ટેબલમાં ટોચ પર છે. સંરક્ષણ સંશોધન વિકાસ સંગઠન ડીઆરડીઓએ રાજસ્થાનમાં પોખરણ ખાતે ચોથી generation very short range air defence system વીએસએચઓ આરએડીએસના ત્રણ હવાઈ પરીક્ષણો સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. છેલ્લા બે દિવસમાં આયોજિત પરીક્ષણો હાઈસ્પીડ લક્ષ્યો સામે હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં મહત્તમ શ્રેણી અને મહત્તમ ઊંચાઈના અવરોધના અત્યંત જટિલ પરિમાણો દર્શાવવામાં આવ્યા હતા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ડીઆરડીઓ, સશસ્ત્ર દળો અને સફળ વિકાસ પરીક્ષણમાં સામેલ ઉદ્યોગોને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે આધુનિક ટેકનોલોજીથી સજ્જ આ નવી મિસાઇલ હવાઈ ખતરા સામે સશસ્ત્ર દળોને વધુ ટેકનોલોજીકલ પ્રોત્સાહન આપશે. નૌકાદળ દ્વારા બહુરાષ્ટ્રીય દરિયાઈ કવાયત મલબાર બે હજાર ચોવીસ આ મહિનાની આઠમી તારીખથી વિશાખાપટ્ટનમમાં શરૂ થશે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આજે કહ્યું કે ભારતનું બંધારણ છત્રપતિ શિવાજી મહારાજની વિચારધારા અને મૂલ્યોને અનુરૂપ છે. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરતી વખતે તેમણે આ પ્રમાણે કહ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે વિચરતી જાતિઓ અને સમુદાયોના વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ. પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો જાહેર કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત પાકિસ્તાન સાથે સારા સંબંધો ઈચ્છે છે, પણ સરહદ પારના આતંકવાદને નજરઅંદાજ કરી શકાય નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ખાદીના નવા વિક્રમજનક વેચાણને પ્રોત્સાહક સિદ્ધિ ગણાવી. હરિયાણામાં નેવું બેઠકો પર વિધાનસભા ચૂંટણી માટે સાંજે પાંચ વાગ્યા સુધી સરેરાશ એકસઠ ટકા મતદાન થયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.